બાલાજી હનુમાનજી મંદિર રાજકોટ ખાતે મહાપ્રતાપી બાલાજી હનુમાનજી મહારાજને આજે શનિવારના પવિત્ર દિવસે પોપટ સાથે ગુલાબના દિવ્ય શણગાર કરવામાં આવ્યા. રાજકોટવાસીઓના દુઃખ દૂર કરતા દાદા સાળંગપુર નિવાસી મહાપ્રતાપી કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજનું બાળ સ્વરૂપ એટલે મહાપ્રતાપી બાલાજી હનુમાનજી મહારાજ. તેમના દિવ્ય સાનિધ્યમાં આજે હજારો ભાવિકો દર્શનાર્થે પધારશે. આજના શનિવારના પવિત્ર દિવસે બાલાજી દાદાને પોપટ સાથે ગુલાબના અદ્ભુત, અલૌકિક અને દિવ્ય શણગાર કરવામાં આવ્યા છે. દર્શન કરી ભક્તો ભાવ વિભોર બન્યા. રાજકોટવાસીઓનું સૌથી વધારે ભીડવાળું મંદિર આજે 50,000થી પણ વધારે ભક્તો દાદાના શરણે આવશે, ધન્યતાની અનુભૂતિ કરશે. આજની શણગાર આરતીમાં બહોળી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. દાદાની શણગાર આરતીનો દિવ્ય અલભ્ય લાભ લીધો હતો, જે નજરે પડે છે. દર્શન મકવાણાનો રિપોર્ટ, S9 news, Rajkot.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.